હેલો પશુપાલક મિત્રો, પશુપાલક મિત્રોને બધાને આપણા રામ રામ. આપણી ચેનલ પશુપાલન અને ડેરી વિજ્ઞાનમાં તમારું સ્વાગત છે. આપણે પશુઓનું દૂધ કેવી રીતે વધારવું તેની માહિતી લઈને આવ્યા છીએ. તે માટે આપણી પાસે એક પ્રોડક્ટ છે, જેનું નામ લીવર સ્ટાર છે, જે આપણે મારા ખુદના પશુમાં મેં ઉપયોગ કર્યો છે અને મને એનું 100% રિઝલ્ટ મળ્યું છે. જે આ પશુને હાલમાં વિયાણા 10થી 15 દિવસ થયા છે અને તે અત્યારે દૂધ ઉપર આવેલ છે, આવી ગઈ છે. જે અત્યારે ટકનું 15 લીટર કાઢે છે એક ટકનું, બે ટકનું અરાઉન્ડ 30 લીટર જેટલું દૂધ આપે છે. એ તેને અમે ફીડમાં કપાસિયાનો ખોળ તથા ભડકું અને એક આ લીવર કોસ 100-100 ગ્રામ નાખીએ છીએ બે ટક. તે અત્યારે 15 લીટર ટકનું દૂધ છે. અને પશુઓનું દૂધ તો સૌપ્રથમ પેટીગીરી સારી હોવી પડે ગાયની. પછી ગાય હાવ આમ તળી મળી હોય તો એને કંઈ દૂધ ન આવે. ગાયની 100% કદકાઠી બધી રીતે પ્રોપર હોય તો તમારે દૂધનો વ્યવસાયમાં સારી ગાયો જોઈએ, પ્રોપર કદકાઠી. તથા આ ગાય છે, ઘડીક બેકમાં છે અમારી જે ગીર ક્રોસ ગાય છે, તેને ત્રીજું વેતર હાલ મિયાણા થયા છે. થોડુંક એગ્રેસિવ છે, કેમ કે આ ભાઈ નવા છે ને એટલે. આને પશુની પેટીગીરી કેવી હોવી પડે? પશુ તો પહેલાં પ્રથમ હાઇટમાં, પછી કદકાઠીમાં સારું હોવું પડે અને સારો બુલ મુકાવશો તો સારા જ બચ્ચા આવશે અને જે આની આગળની જનરેશન છે તે સારી આવશે. આની માં છે તે આખી લાલ છે. એમ એને ગીર ક્રોસનું ઇન્જેક્શન મુકાયું હતું, ગીર લેન્ડોનું. ત્યાં ગાય છે જે હાલમાં ત્રીજું વેતર છે. એની ગા પાંચમું, એની માનું પાંચમું વેતર છે. જે ગા અત્યારે હાલમાં અમારે પાસે જ છે, તેનું 10-10 લીટર આવે છે. તે અમે સારો બુલ મુકાયો તો અમારે 5 લીટરનો ફેરફાર પડ્યો આ વાછડીમાં. જે અત્યારે હાલ ગા છે ત્રીજું વેતર વિયાણી છે, કોઈ કહે નહીં અને ત્રીજા વેતરી ગા બહુ સારી છે અને અડરની ક્વોલિટી આવી હોવી પડે. એ તો ચારે આંસળ ખૂણે હોવો પડે અને ઠાઠીથી આમ ગા ઊંચી હોવી પડે.